માવસરી પોલીસ સ્ટેશન બોર્ડર પર એકત્રીસ થર્ટી ફર્સ્ટને લઈને સઘન વાહન ચેકિંગ. નવા વર્ષની ઉજવણી થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને માવસરી પોલીસ સ્ટેશન દ્વારા બોર્ડર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માવસરી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એ કે દેસાઈના સીધા માર્ગદર્શન હેઠળ અને દેખરેખ હેઠળ આ ખાસ કાર્યવાહી કરવામાં આવી હતી. માવસરી પોલીસ સ્ટેશન બોર્ડર પરથી ગુજરાતમાં પ્રવેશતા તેમજ ગુજરાતમાંથી બહાર જતા તમામ પ્રકારના નાના મોટા વાહનોને રોકી કડક તપાસ કરવામાં આવી. વાહન ચાલકોના driving licence, R C book, insurance, P U C સહિતના જરૂરી દસ્તાવેજોની તપાસ સાથે વાહનમાં કોઈ શંકાસ્પદ સામગ્રી, ગેરકાયદેસર દારૂ, નશીલા પદાર્થો અથવા હથિયારોની હેરાફેરી ન થાય તે માટે ખાસ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા, ઝડપથી વાહન ન ચલાવવા, દારૂ પીને વાહન ચલાવવાનું ટાળવા તથા હેલ્મેટ અને સીટ બેલ્ટ ફરજિયાત ઉપયોગ કરવા અંગે સમજાવટ પણ આપવામાં આવી હતી. સાથે જ બહારથી આવેલા શંકાસ્પદ વ્યક્તિઓ પર ખાસ નજર રાખવામાં આવી હતી. પીઆઈ શ્રી કે દેસાઈએ જણાવ્યું હતું કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને, અસામાજિક તત્વો પર કાબુ રાખી શકાય તેમજ નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરી શકાય તે હેતુથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લોકો નિર્ભય બની તહેવારની ઉજવણી કરી શકે તે માટે પોલીસ સતત સજાગ છે. આ સઘન વાહન ચેકિંગના કારણે વિસ્તારમાં કાયદો વ્યવસ્થા વધુ મજબૂત બની છે અને અસામાજિક તત્વોમાં પોલીસનો દબદબો જોવા મળી રહ્યો છે. માવસરી પોલીસ દ્વારા આવનારા દિવસોમાં પણ બોર્ડર વિસ્તારમાં આવા ચેકિંગ અભિયાન સતત ચાલુ રાખવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, થરાદ.
વાવથરાદ જિલ્લાના માવસરી પોલીસ સ્ટેશન ખાતે આવેલી અ, આ માવસરી ચેકપોસ્ટ છે, જે રાજસ્થાન સરહદ સાથે જોડાયેલી છે. અને અહીંયા અહીંના જે આપણા એસપી સાહેબ છે, ચિંતન તેરૈયા સાહેબ, એમની સૂચના આધારે અહીંયા એક મજબૂત અ, ચેકપોસ્ટ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ચાર પોલીસના જવાનો, બે એસઆરપીના જવાનો અને જીઆરડી હોમગાર્ડના જવાનોથી અહીંયા સઘન વાહન ચેકિંગ કરવામાં આવે છે, જેથી કરીને કોઈ દારૂની હેરાફેરી ના કરે, કોઈ અફીણ, પોસ્ટડોડા વગેરે જેવા કેફી દ્રવ્યોની હેરાફેરી ના કરી શકે. એના માટે આપણે એક મજબૂત બંદોબસ્ત ગોઠવ્યો છે. અને અહીંયા સઘન, આપ જુઓ છો, અહીંયા બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને સઘન વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે અને થર્ટી ફર્સ્ટ સુધી આ કામગીરી એકદમ પૂરજોશમાં ચલાવવામાં આવી રહી છે.